ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહમાં આ પાંચ રાશિના જાતકોના લગ્ન થશે શ્રી હરિ હરિના આશીર્વાદથી. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં બારમાંથી આ પાંચ રાશિઓને શુભ લગ્ન થવાના છે, જેના કારણે શ્રી હરિ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ પાંચ રાશિઓ લગ્નમાં ખૂબ જ સારા સમાચાર મેળવી શકે છે. આ રાશિના જાતકોનું જીવન આ સમસ્યાઓથી જલ્દી જ છુટકારો મળશે. હા મિત્રો, તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે વધુ ખાસ બનવાનો છે. ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગ્રહો, કુંડળી અને નક્ષત્રને ચોક્કસ સમયના અંતરાલ પછી ખૂબ મહત્વ માનવામાં આવે છે. રાશિચક્રના ચિહ્નો, પૃથ્વી અને માનવ જીવન. મિત્રો, આ ક્રમમાં ફેબ્રુઆરીના અંતમાં આ બંને ગ્રહો મીન રાશિમાં સંક્રમણ કરીને લક્ષ્મી નારાયણ રાજયોગ રચવાના છે. મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે. આ પાંચ રાશિના જાતકોમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હાલમાં સૌંદર્ય, ભૌતિક સુખ, ધન અને ઐશ્વર્યનો કારક શુક્ર મીન રાશિમાં સ્થિત છે અને મે સુધી ત્યાં જ રહેશે. બુદ્ધિ અને વાણીનો કારક બુધ સત્યાવીસ ફેબ્રુઆરીએ મીન રાશિમાં સંક્રમણ કરશે. આવી સ્થિતિમાં મીન રાશિમાં બુધ અને શુક્રના યુતિના કારણે લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે અને સાત મેના રોજ બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે. ત્યારબાદ આ યોગનો અંત આવશે. આ સમય દરમિયાન ભગવાનની ધન પાંચ રાશિઓ સાથે લગ્નની આશીર્વાદ પ્રાપ્ત થશે. શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ રાશિના જાતકોના લગ્નજીવનમાં આવતી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. વૈદિક જ્યોતિષ અનુસાર કુંડળીમાં સાતમું ઘર લગ્નનો યોગ બનાવે છે, તો તેનો અર્થ એ નથી કે તમારા લગ્નના યોગની સાથે સાથે તમારા કર્મ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, લગ્ન પહેલાના તમારા મિત્રો લગ્નની તકમાં વધારો કરો. શું માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ સાચા ભક્તો છે? કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભગવાન વિષ્ણુની જય, લક્ષ્મી માતા જય, શ્રી હરિ વિષ્ણુ કહો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમારા બધા પર દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા બની રહે. તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે કઈ રાશિઓમાં લક્ષ્મી નારાયણ રાજયોગ છે અને લગ્નના ચાન્સ છે. નંબર એક, ધનુરાશિ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે આ રાશિમાં શુક્ર બુધનો સંયોગ ચોથા ભાવમાં થઈ રહ્યો છે.
આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. હા મિત્રો, માતા લક્ષ્મી શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ રાશિના જાતકોને ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહમાં એટલે કે સત્યાવીસમી ફેબ્રુઆરીએ શુભ ઉદય થવાની સંભાવના છે, જે લોકો માટે લાંબા સમયથી ચાલી રહેલી પરેશાનીઓ અને લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવશે. સમસ્યાઓ તમારા પરિવાર લક્ષ્મી નારાયણજીની મદદથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. ભગવાનની કૃપાથી તમને સુખ સુવિધા અને સુખ સુવિધાઓ મળશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની ઈચ્છા આ સમયે બની શકે છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને સંભવતઃ તમે લગ્ન પણ કરી શકો છો. હા મિત્રો, લક્ષ્મી માતા અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. મિત્રો, જો તમે તમારો ઈચ્છિત વર મેળવવા માંગો છો અથવા જલ્દી લગ્ન કરવા માંગો છો તો તમારે આ મહાશિવરાત્રિ પર શિવપાર્વતીની પૂજા કરવી જોઈએ. તેની સાથે શિવલિંગની પૂજા દરરોજ કાચું દૂધ, બેલના પાન, ચોખા, કુમકુમ વગેરે અર્પણ કરીને કરવી જોઈએ. નંબર બે, કન્યા. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદને કારણે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે, કારણ કે આ સમયે આ રાશિના સાતમા ભાવમાં લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે. આ રાશિના લોકોને ઘણો પ્રેમ અને રોમાંસ જોવા મળશે. માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુજીની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારી રાશિના આરોહવરોહની સ્થિતિ મજબૂત બની રહી છે. અને મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે. ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા ઘરમાં કેટલાક સારા સંબંધો લાવી શકે છે, જે તમારા સંબંધોને મજબૂત બનાવી શકે છે અને તમારા લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવી શકે છે. હા મિત્રો, તમે પણ જલ્દી લગ્ન કરી શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા માટે એક ખાસ વાત છે કે લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણ સાથે તમારા લગ્ન સંબંધમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે. જે લોકો લાંબા સમયથી લગ્નને લઈને તણાવમાં હતા તેઓ હવે સ્પષ્ટ નિર્ણયો લઈ શકશે, જીવનમાં સ્થિરતા આવશે. આ તમને યોગ્ય જીવનસાથીની મદદ કરશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા સંબંધોમાં અનુકૂળતા આવશે અને તમારા પ્રેમ સંબંધોમાં સ્થિરતા આવશે. જેઓ લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓને આ સમય દરમિયાન અનુકૂળ પરિણામ મળશે. જો તમારા જીવનમાં નવો સંબંધ શરૂ થઈ રહ્યો છે.
તો આ બાબતે ગંભીરતા રાખો. જે શુભ યોગ બનશે તે તમારા સંબંધોને મજબૂત બનાવશે અને તમને લગ્નના સારા પ્રસ્તાવ પણ મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર રહે છે. મિત્રો, જો કોઈ છોકરી કે પુરુષ વહેલા લગ્નની ઈચ્છા રાખે છે તો ગુરુવારે તમે બે લોટના બોલ પર થોડી હળદર લગાવીને ગાયને ખવડાવો અને તેની સાથે ગાયને થોડો ગોળ અને પીળા ચણાની દાળ ચઢાવો, શુભ રહેશે અને તેનાથી તમારા લગ્નની શક્યતાઓ ખૂબ વધી જશે. નંબર ત્રણ, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ રાશિના નવમા ભાવમાં લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે. આ ઘરને ભાગ્યનું ઘર માનવામાં આવે છે, તેથી આ રાશિના લોકો ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકે છે. અને જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધ કરી રહ્યા છે તેમની કુંડળીમાં આરોહીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયાસો તેમને સફળતા અપાવશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં સંબંધો સુધરવા લાગશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો હાલમાં પ્રેમ માટે લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના પ્રયત્નો સફળ થશે અને તેમના માતાપિતાના સહયોગથી તેમના લગ્ન થવાની પ્રબળ સંભાવના છે. સાથે જ આ સમયે તમારા સંબંધમાં મજબૂતી આવશે. લક્ષ્મી નારાયણ રાજયોગના કારણે તમારી કુંડળીની સ્થિતિ ખૂબ મજબૂત બની છે. હા મિત્રો, લક્ષ્મી માતા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની શુભ નજર તમારા પર છે. મિત્રો, જો કોઈ પણ માતાપિતાને તેમની પુત્રીના લગ્નમાં કોઈ અડચણ આવી રહી હોય તો પૂજા માટે પાંચ નારિયેળ લઈને ભગવાન શિવની સામે ઓમ શ્રી વર પ્રદાય શ્રી નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્રનો પાંચ વાર જાપ કરો અને પછી ભગવાન ભોલેનાથને પાંચેય નારિયેળ અર્પણ કરો. તમારે પાંચ સોમવાર સુધી કરવું પડશે. મિત્રો, આમ કરવાથી તમારા લગ્નજીવનમાં આવેલો પૂર જલ્દી દૂર થઈ જશે. નંબર ચાર, કુંભ. કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં તમારા આઠમા ભાવમાં લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે, જેના કારણે તમારી જુસ્સાની સ્થિતિ મજબૂત થઈ રહી છે. હા, કુંભ રાશિના લોકો લક્ષ્મી માતા અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારા માટે ક્યાંકથી સંબંધો આવી શકે છે.
જેના કારણે તમારા સંબંધોના બંધન વધુ મજબૂત બની શકે છે અને તમારા સંબંધો વધુ મજબૂત બની શકે છે. વડીલોની મદદથી તમે લગ્ન સંબંધી મોટા નિર્ણયો લઈ શકો છો, જેમાં તમારો પરિવાર પણ તમને સાથ આપશે. હા મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગની રચના તમારા માટે ખાસ કરીને શુભ રહેશે. લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા સંબંધો વધુ મજબૂત થવાની સંભાવના છે. હા મિત્રો, જે લોકો તેમની ઈચ્છાઓ અથવા પુત્રની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થાય છે માતા લક્ષ્મીની. ફેબ્રુઆરીનું છેલ્લું અઠવાડિયું તમારા માટે ખૂબ જ સારું રહેશે, જેને લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. જન્માક્ષર અનુસાર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને આ રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિનામાં લગ્નની પ્રબળ સંભાવના છે. મિત્રો, જો તમે માત્ર લગ્નની ઈચ્છા ધરાવતા હોવ તો દર ગુરુવારે ભગવાન વિષ્ણુને ચણાની દાળ અને ગોળ અર્પણ કરીને તમારી ઈચ્છા પૂરી કરો. તેનાથી તમારી સમસ્યા દૂર થશે અને દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. નંબર પાંચ, સિંહ રાશિ. સત્યાવીસ ફેબ્રુઆરીએ લક્ષ્મી નારાયણ રાજયોગ બનતાની સાથે જ તમારા બારમા ભાવમાં બુધ અને શુક્રનું આગમન થશે. જો તમે પ્રયત્નો કરશો તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે અને ભગવાન શ્રીજીની કૃપા પ્રાપ્ત થશે. આ સમયે તમારી લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ, આ સમયે બુધ અને શુક્ર તમારો સાથ આપશે. જે શુક્ર અને બુધ તમને સાનુકૂળ પરિણામ આપશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે કોઈ અવિવાહિત છે અને લાંબા સમયથી પોતાના જીવનસાથીની શોધમાં છે, તમારી શોધ આમાં પૂર્ણ થઈ શકે છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે લગ્ન પણ કરી શકો. ખાસ કરીને મે મહિનામાં આ સમયગાળા દરમિયાન અવિવાહિત લોકો લગ્ન કરી શકે છે. તમને જણાવી દઈએ કે આ સિવાય લગ્ન યોગ આગાહી કરે છે કે આ રાશિના લોકો માટે સમય ઉત્તમ રહેશે. જેઓ કોઈની સાથે પ્રેમમાં છે અથવા તમારા બંનેનો વિશ્વાસ એકબીજા પર વધશે અને આવી સ્થિતિમાં તમે ફરીથી સાથે આવીને સાત જન્મનું પવિત્ર બંધન બનાવી શકો છો. દેવી લક્ષ્મીની કૃપા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જે અવિવાહિત લોકો લગ્નનું આયોજન કરી રહ્યા છે તેમને જીવન માટે જીવનસાથી મળશે અને શુક્રની મદદથી આ શક્ય બની શકે છે.
જન્મકુંડળીમાં બંને ગ્રહો સ્થિર હોવાને કારણે તમારા જીવનસાથી સાથે ઘણી ખુશીની ક્ષણો આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન સતત તૂટતા હોય તેઓ પાણીમાં એક ચપટી હળદર ભેળવીને નિયમિત સ્નાન કરો. આનાથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય છે. તો મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગની રચનાને કારણે લગ્નની તકો કઈ છે? તો મિત્રો, માહિતી કેવી લાગી? જો તમને માહિતી ગમી હોય તો જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખીને ચેનલને સાચા દિલથી લાઇક કરીને આશીર્વાદ આપો. હું અને પ્રભુ હંમેશા તમારા બધા પર રહે. મિત્રો.